મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં વર્ષને બે ભાગમાં વહેંચવામાં આવે છે, જેને આપણે દક્ષિણાયન અને ઉત્તરાયણ તરીકે ઓળખીએ છીએ. તેમને યમયાન અને સૌમ્યયાન તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે દક્ષિણાયનને યમયાન અને ઉત્તરાયણને સૌમ્યયાન કહેવામાં આવે છે. દક્ષિણાયન કાળ પૂર્ણ થયા બાદ ઉત્તરાયણ કાળ શરૂ થાય છે. મિત્રો, મકર સંક્રાંતિથી શરૂઆત ઉત્તરાયણની થાય છે. એટલે કે જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ઉત્તરાયણની શરૂઆત થાય છે તેમ કહેવાય છે. મિત્રો, સંક્રાંતિ શબ્દનો અર્થ થાય છે સૂર્યનું એક રાશિમાંથી બીજી રાશિમાં થતો પ્રવેશ. મિત્રો, આ રાશિના પ્રવેશથી સૂર્યનો સંક્રાંતિ તરીકે કહેવાય છે. સૂર્યની ઉત્તરાયણનું મહત્વ આપણે જાણી લઈએ. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. મિત્રો, ઉત્તરાયણને દક્ષિણાયન કરતાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઉત્તરાયણમાં સૂર્યનો દેખાવ દરેક વ્યક્તિને જીવલેણ ઠંડીના અંત અને અપેક્ષિત વસંત ઋતુના આગમનના સારા સમાચારો આપે છે. આમાં દિવસો લાંબા થવા લાગે છે અને પ્રકાશ અને જીવન આપતી ગરમી વધવા લાગે છે. તેમજ વિવિધ પ્રકારના કામના સંસ્કારો અને સુમુહૂર્તોની મજબૂત દિશાઓ છે. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયના ચોવીસના શ્લોકમાં એવું કહેવામાં આવ્યું છે કે અગ્નિ જ્યોતિર્હરમ શુક્લ સશમસા ઉત્તરાયણમ. મિત્રો, આ શ્લોકમાં એવું કહેવાયું છે કે તત્ર પ્રયતા ગચ્છન્તિ બ્રહ્મ બ્રહ્મ વિદોજનઃ. મિત્રો, આ શ્લોકમાં એવું ભાષાંતર કરવામાં આવ્યું હતું કે શુક્લ માર્ગ દ્વારા ઉત્તરાયણને સંબોધવામાં આવી છે. શુક્લ માર્ગનો અર્થ થાય છે કે પ્રકાશની વિપુલતા સાથેનો માર્ગ. નામ પ્રમાણે પ્રકાશની પુષ્કળતા સાથે માર્ગ પર મુસાફરી કરવી શુભ છે. તેનાથી વિપરીત પુષ્કળ પ્રકાશ સાથે માર્ગ પર મુસાફરી કરવી એ કૃષ્ણ માર્ગ એટલે કે વિપુલ અંધકાર સાથેનો માર્ગ.
અંધકાર દ્વારા પ્રભુત્વ ધરાવતા પણ માર્ગ પરની સફર એક સંઘર્ષ છે. માનવ સ્વભાવ પ્રમાણે દરેક વ્યક્તિ સરળ માર્ગ પર ચાલવા માંગે છે, તેથી શુક્લ માર્ગ જ શ્રેષ્ઠ છે એવો વિચાર સામાન્ય લોકોના મનમાં ઉદ્ભવે છે. એવું પણ કહેવાય છે કે પ્રકાશની વિપુલતાના માર્ગે મુસાફરી કરતા પ્રવાસીઓ પ્રકાશના સ્વરૂપ અગ્નિ દેવતાના અધિકાર ક્ષેત્રમાં આવે છે. મિત્રો, ત્યાંથી તેઓ દિવસના દેવતાના અધિકાર ક્ષેત્રમાં જાય છે અને શુક્લ પક્ષના પ્રમુખ દેવતાને સમર્પિત થાય છે. ત્યાંથી તે બધા જ પ્રવાસીઓ ઉત્તરાયણના પ્રમુખ દેવતાના પ્રદેશમાંથી તેઓ બ્રહ્મલોક સુધી પહોંચે છે. ત્યાં તેઓ બ્રહ્માજીની ઉંમર સુધી રહીને મહાવિપત્તિમાંથી મુક્ત થઈને સચ્ચિદાનંદ પરમાત્માની પ્રાપ્તિ કરે છે. અહીં બ્રહ્મવિદ શબ્દ પરોક્ષ રીતે ભગવાનને ઓળખનારાઓ માટે છે. મિત્રો, પરોક્ષ રીતે અનુભવી બ્રહ્મજ્ઞાનીઓ માટે નહીં, કારણ કે બ્રહ્મજ્ઞાનીઓ અહીં મુક્ત થઈ જાય છે, તેમને બ્રહ્મલોકમાં જવું પડતું નથી. સામાન્ય રીતે આપણે એવું કહીએ છીએ અને એવી માન્યતા પણ ધરાવીએ છીએ કે જે લોકો દિવસ દરમિયાન શુક્લ પક્ષ અને ઉત્તરાયણ દરમિયાન શરીર છોડી દે છે તેઓ મુક્ત થઈ જાય છે, પરંતુ જેઓ રાત્રે કૃષ્ણ પક્ષ અને દક્ષિણાયન દરમિયાન શરીર છોડી દે છે તેઓ મુક્ત નથી. આ ધારણા સાચી નથી, કારણ કે ગીતાના ચૌદમા અધ્યાયના અઢારમા શ્લોકના આ ત્રણ પ્રકારની હિલચાલનું વર્ણન કરવામાં આવ્યું છે, જેને ઉપર, મધ્ય અને નીચેની ત્રણ ગતિ તરીકે કહેવામાં આવે છે. ઉત્તરાયણમાં મૃત્યુ પામેલી વ્યક્તિની ઉર્ધ્વગતિ ગણાય અને દક્ષિણાયનમાં મૃત્યુ પામેલી વ્યક્તિની અધોગતિ ગણાય. તો મધ્યમ ગતિ માટે કોઈ બાકી રહેતું નથી, તો તેનો અર્થ પોતે જ અયોગ્ય ગણાય. આ સંદર્ભમાં મહાભારતની એક કથા ખૂબ જ પ્રસિદ્ધ છે, જેમાં કહેવાય છે કે મકરના મૃત્યુ પછી ભીષ્મે ઉત્તરાયણમાં માઘ શુક્લ અષ્ટમીના રોજ પોતાના પ્રાણની આહુતિ આપી હતી. અહીં મિત્રો, સવાલ એ થાય છે કે જ્યારે માણસને તેના કર્મો પ્રમાણે પ્રગતિ મળે છે તો પછી ભીષ્મ પિતામહે ઉત્તરાયણની રાહ કેમ જોઈ? આનો ઉકેલ આપતા આચાર્યોએ કહ્યું કે ભીષ્મ ભગવદ ધામ ગયા ન હતા. તે દયુ નામનો વસુ હતો. પુરોહિતમાં આઠ પ્રકારના વસુઓની ચર્ચા જાણીતી હતી. આ વાત પુરાણોમાં સારી રીતે સમજાવવામાં આવી હતી. આ આઠ વસુઓમાંના એક હતા ભીષ્મ પિતામહ, જે એક શ્રાપને કારણે નશ્વર દુનિયામાં આવ્યા હતા. તેને બ્રહ્મલોકમાં નહીં પણ દેવલોકમાં જવાનું હતું. દક્ષિણાયન સમયે દેવલોકમાં રાત્રિ હોય છે. જો તેઓ રાત્રે ગયા હોત તો તેઓએ સવાર સુધી ત્યાં રાહ જોવી પડી હોત. તેણે હમણાં જ ઈચ્છા મૃત્યુનું વરદાન મળ્યું હતું. તેથી તેણે વિચાર્યું કે ત્યાં રાહ જોવાને બદલે અહીં રાહ જોવી વધુ સારું રહેશે, કારણ કે અહીં ભગવાન કૃષ્ણના દર્શન થશે અને સત્સંગ પણ થશે. તેથી જ ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં એવું પણ કહે છે કે શુક્લ કૃષ્ણે ગતિ હ્યતે જગતઃ શાશ્વતે માતે. અર્થ એ છે કે માણસને ઉર્ધ્વગતિ સાથે સીધો સંબંધ છે અને અન્ય ગતિશીલ અને સ્થાવર જીવોને પરંપરા સાથે સંબંધ છે. તેનું કારણ એ છે કે ભગવાનની કૃપાથી જંગમ અને સ્થાવર જીવો મનુષ્યની શ્રેણીમાં આવે છે અને કરેલા કર્મો અનુસાર ઉપર, મધ્યવર્તી અને અધોગામી ગતિ તરફ જાય છે. ઉર્ધ્વ ગચ્છન્તિ સત્વસ્થા કહીને સત્ગુણવાળાની ઉર્ધ્વગતિ, રજસ ગુણવાળાની મધ્યગતિ અને તમસ ગુણવાળાની અધોગતિનું વર્ણન કરવામાં આવ્યું છે.
મૃત્યુના સંદર્ભમાં ઈંડા અને શરીરનો સિદ્ધાંત કહે છે કે જો મૃત્યુ સમયે જીવન શક્તિ મજબૂત હોય તો તે જીવન મુક્ત છે, કારણ કે જીવન શક્તિ સૂર્ય શરીર સાથે સંબંધિત છે. ઉત્તરાયણમાં સૂર્યના આકર્ષણને લીધે જીવ બ્રહ્માંડની પરિમિતિને ઓળંગી જાય છે અને દક્ષિણાયનમાં ચંદ્રની શક્તિના વર્ચસ્વને કારણે તે બ્રહ્માંડની પરિમિતિથી આગળ વધી શકતો નથી, કારણ કે ચંદ્ર ખૂબ જ નજીક છે. પૃથ્વી પર સૂર્યની ઉત્તર અને દક્ષિણ ચળવળ એ આયન છે. ઉત્તરાયણ એ સૂર્યની ઉત્તર ગતિ તરફ છે. ઉત્તરાયણથી ભગવાનનો બ્રહ્મ મુહૂર્ત શરૂ થાય છે. શાસ્ત્રના લેખકોએ ઉત્તરાયણ કાળને આધ્યાત્મિક અભ્યાસ અને આધ્યાત્મિક જ્ઞાનની પ્રાપ્તિ માટે ફળદાયી સમય ગણ્યો છે. જ્યોતિષીય દ્રષ્ટિકોણથી આ સમયગાળા દરમિયાન ઘરનું નિર્માણ, દેવતાઓનો અભિષેક, સકામ યજ્ઞ અને અન્ય કોઈપણ પ્રકારનો કામ્ય યજ્ઞ કરી શકાય છે. ઉત્તરાયણ એ સંદેશ આપે છે કે દરેક વ્યક્તિએ પોતાના કર્મો વિશે વિચારવું જોઈએ અને જો તે યોગ્ય ન લાગે તો તેને બદલો અને પોતાને શુદ્ધ અને સદાચારી કાર્યો કરવા તરફ આગળ વધો. શુદ્ધ આચરણ અને વિચાર વ્યક્તિની પ્રગતિશીલ વૃદ્ધિ તરફ દોરી જાય છે અને જો તેમાં પણ ઉત્તરાયણ હોય તો તે એક પર હિમસ્તર કરે છે. તેથી આપણે બધાએ આવા શુભ પ્રયાસો કરવા જોઈએ, કારણ કે આપણે બધા ઉત્તરમાં છીએ. જો તમને અમારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક અને આ વિડીયોને જરૂરથી શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયોને અંત સુધી નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.